નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો મહત્વની જે બાબત કહી શકાય, Gujarat માં લોકસભાની ચૂંટણીનું આયોજન જ્યારે હતું ત્યારે શાંતિપૂર્ણ માહોલમાં જ્યારે મતદાનની આખી જે પ્રક્રિયા હોય તે પૂર્ણ થઈ છે, ત્યારે લોકોએ ખૂબ બહોળી સંખ્યામાં મતદાન કર્યું હતું અને શાંતિપૂર્ણ માહોલમાં આ મતદાનની આખી પ્રોસિજર પૂરી કરી દેવામાં આવી. રાજ્યના અલગ અલગ જે જિલ્લાઓ છે એમાં આ મતદાનની આખી પ્રક્રિયા શરૂ થઈ હતી અને મતદાનનો જે બહોળો જે વર્ગ છે, મતદારોનો જે મિજાજ છે તે પણ જોવા મળ્યો હતો અને મોટી સંખ્યામાં લોકોએ મતદાનની પ્રક્રિયામાં સહભાગી પણ થયા હતા. ખાસ કરીને જો વાત કરવામાં આવે વિગતવાર જિલ્લાની, તો અલગ અલગ જિલ્લાઓમાં આ મતદાનનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને Gujarat ના મતદાનની વાત કરવામાં આવે તો સત્તાવન ટકા જેટલું મતદાન થયું હતું.
રાજ્યના તમામ પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુન્સીમાં મતદાનની પ્રક્રિયા સરળતાથી અને સુપેરે પૂર્ણ થઈ ગઈ છે. રાજ્યના વિશિષ્ટ પ્રકારના મતદાન મથકો આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. સાંજે પાંચ વાગ્યા સુધીમાં રાજ્યની પચીસ લોકસભા બેઠક પર સરેરાશ fifty five point two two ટકા તથા વિધાનસભાની પાંચ બેઠકો પર fifty six point fifty six fifty six point five six ટકા મતદાન થયું છે. મતદાન સાંજે આજે સાંજે છ વાગે સંપન્ન થયું હતું. આજે મોડી રાત્રે બાર વાગે ચોક્કસ ટકાવારી જાણી શકાશે. એના મતલબ લાસ્ટ છેલ્લા એક કલાકનો આંકડા હજુ પણ બાકી છે, એ બાર વાગે અમને ખબર પડશે.
Gujarat માં ત્રીજા તબક્કાની પચીસ લોકસભા અને પાંચ વિધાનસભા બેઠક પર મતદાન શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયું. પચીસ સહિત કુલ ત્રાણું બેઠક પર.